13 જુલાઈથી શનિ 138 દિવસ માટે વક્રી થયો. ધનુ રાશિ વિશે 10 મોટી આગાહીઓ. હા મિત્રો, હું તમને જણાવી દઉં કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ખૂબ જ ટૂંક સમયમાં કર્મના ફળ આપનાર શનિદેવની ચાલમાં મોટો ફેરફાર થવાનો છે. એટલે કે દંડ આપનાર શનિ હવે પોતાની ચાલને ઉલટાવી રહ્યો છે, જેની દેશ અને દુનિયા તેમજ રાશિચક્રના 12 રાશિઓ પર ઊંડી અસર પડશે. પરંતુ મિત્રો, આ સમય દરમિયાન ધનુ રાશિના લોકો પર શનિની વક્રી કેવી રહેશે અને કર્મફળદાતા શનિની વક્રી થવાથી ધનુ રાશિના લોકોની કુંડળીના કયા ઘરમાં બેસવાથી શનિ શું લાભ આપશે, કર્મફળદાતા શનિની મહાન પરિવર્તનને કારણે તમારા જીવનમાં કઈ સમસ્યાઓ, કયા લાભ આવવાના છે, તો મિત્રો, તમારે આ વિડીયોમાં અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા ધનુ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે જુલાઈ મહિનો શરૂ થઈ ગયો છે અને જુલાઈ અને નવેમ્બર વચ્ચે એક મોટો જ્યોતિષીય પરિવર્તન થવાનો છે. એટલે કે 13 જુલાઈથી શનિ મીન રાશિમાં વક્રી ચાલમાં પ્રવેશ કરશે અને આ સ્થિતિ લગભગ 138 દિવસ એટલે કે 27 નવેમ્બર સુધી રહેશે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે 13 જુલાઈએ શનિ વક્રી થશે. મીન રાશિમાં સવારે 9:36 વાગ્યે શનિ વક્રી થતાં જ 12 રાશિઓ પર ખૂબ જ ઊંડી અસર જોવા મળશે. મિત્રો, કેટલીક રાશિઓ પર શનિની વક્રી અંધારી રાત્રિના પડછાયા જેવી અસર પડશે, જ્યારે કેટલીક રાશિઓ પર શુભ કર્મની દૃષ્ટિ પડશે. જ્યારે કોઈ ગ્રહ વક્રી થાય છે ત્યારે તેની પરિણામ આપવાની ક્ષમતા વધે છે. તે સારા પરિણામો આપશે કે ખરાબ પરિણામો, તે તમે તમારા પાછલા કાર્યો કેવી રીતે કર્યા છે તેના પર નિર્ભર છે. શનિદેવ ખૂબ જ કઠોર ગ્રહ છે જે દુઃખ અને હતાશા આપે છે. તે એવો ગ્રહ છે જે આપણા કર્મોનું યોગ્ય પરિણામ આપે છે. તેથી શનિ વક્રી હોવાથી તમારે સમજવું જોઈએ કે હવે તે તમારા કર્મોનો સંપૂર્ણ હિસાબ જાહેર કરશે. જો તમે સખત, પ્રામાણિક અને ખંતથી મહેનત કરી હોય અને તમને પરિણામ ન મળ્યું હોય, તો હવે સમય આવી ગયો છે જ્યારે તમે એક જ વારમાં ખૂબ આગળ વધી જશો. જો તમે સમયસર કામ ન કર્યું તો પણ એવું જ થયું. જો તમે બિનજરૂરી રીતે વસ્તુઓ લટકાવીને બીજાઓને પરેશાન કર્યા હોય, તો તમારા જીવનમાં ઘણા ઉતારચઢાવ આવી શકે છે.
તો ધનુ રાશિના જાતકો, ચાલો શનિના આ ગોચર પરથી જાણીએ કે ધનુ રાશિના કયા ઘરમાં શનિની દૃષ્ટિ રહેશે અને શું તે તમને માનસિક શાંતિ કે પીડા આપશે, કઈ સાવચેતી રાખવી જોઈએ અને શું તમે સામાન્ય રીતે કેટલાક ઉતારચઢાવ જોઈ શકો છો. તો ધનુ રાશિના જાતકો, ચાલો જાણીએ તે 10 મોટી આગાહીઓ વિશે. શનિનો વક્રી ગ્રહ તમારા કારકિર્દી, વ્યવસાય, સ્વાસ્થ્ય, પારિવારિક જીવન પર કેવી અસર કરશે? તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા સૂર્યપુત્ર શનિદેવ મહારાજના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં શનિદેવના નામનો આદરપૂર્વક જાપ કરવો જોઈએ અને વિડીયોને લાઇક કરવો જોઈએ, ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ અને શેર કરવી જોઈએ, જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા બધા દેશવાસીઓ પર રહે. નંબર 1, ધનુ રાશિની પહેલી આગાહી કહે છે કે 13 જુલાઈથી 27 નવેમ્બર 2025 સુધી શનિ ધનુ રાશિના જાતકોના કર્મોનો હિસાબ ચૂકવશે, કારણ કે શનિની ધૈયાની અસર હજુ પણ ધનુ રાશિ પર ચાલી રહી છે. હા મિત્રો, આ સમય દરમિયાન શનિની વક્રી ધનુ રાશિના જાતકો પર ખૂબ જ ઊંડી અસર કરશે, કારણ કે શનિ તમારા ચોથા ભાવમાં વક્રી રહેશે અને તમારા પહેલા ભાવ, દસમા ભાવ અને ત્રીજા ભાવ પર નજર રાખશે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે શનિની આઠમા ભાવમાં વક્રી થવાને કારણે તમને તમારા નાણાકીય ક્ષેત્રમાં સારા પરિણામો મળશે. શનિની શુભ દ્રષ્ટિ હોવાથી આ સમય આર્થિક દ્રષ્ટિકોણથી ખૂબ જ શુભ સાબિત થવાનો છે. મિત્રો, આ સમય દરમિયાન જો તમને એવું લાગતું હોય કે તમારા મનમાં કોઈ વધુ વિચારો આવી રહ્યા છે, તો તમે તેને હમણાં જ પૂર્ણ કરી શકો છો, અથવા જો તમે કોઈ મુસાફરીનું કામ કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમય છે, તમારે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. શનિની વક્રીના પ્રભાવને કારણે તમારા પૂર્વજોના બધા કાર્યો જે લાંબા સમયથી અટકેલા હતા તે આ સમયે પૂર્ણ થઈ શકે છે. ઉપરાંત હું તમને જણાવી દઈએ કે ધનુ રાશિના જાતકો જે લાંબા સમયથી નોકરી કરી રહ્યા છે, જો તમે મિલકતની બાબતોને લઈને ચિંતિત હતા, તો મિત્રો, આ સમયે દંડ આપનાર શનિ તમારા કર્મોની ગણતરી કરશે અને તમને સાચો રસ્તો બતાવશે, તમને તમારા સારા કર્મોનું ફળ અપાવશે. હા મિત્રો, શનિની વક્રી ચાલ તમને આર્થિક ક્ષેત્રમાં લાભ અપાવશે, તમને તેનો લાભ સતત મળી શકે છે. જે લોકો કોઈપણ સંશોધન ક્ષેત્રમાં કામ કરે છે અથવા સંશોધન ક્ષેત્રમાં જવા માંગે છે, તો શનિની વક્રી તમારા માટે મોટો સકારાત્મક પરિવર્તન લાવશે, તમારા સ્વપ્ન પૂર્ણ થવાની શક્યતાઓ બની શકે છે. તમારા વ્યવસાય, તમારા ભવિષ્યને લઈને તમારા મનમાં ઘણી યોજનાઓ આવી શકે છે અને તમે આ યોજનાઓને અમલમાં મૂકવા માટે પણ કામ કરશો.
તમને દરેક પ્રયાસમાં સફળતા મળશે. તમારે ફક્ત સખત મહેનત છોડવાની નથી. હા મિત્રો, જો જેઓ પોતાના પરિવારથી દૂર હતા, પોતાના પરિવારથી ખૂબ દૂર હતા, તો હવે તમે તમારા પરિવારને મળશો, કારણ કે એવો યોગ બની રહ્યો છે કે ક્યાંક ને ક્યાંક તમે તમારા પરિવારને મળશો. ઠીક છે, બિલકુલ ખૂબ જ સારો યોગ જોવા મળી રહ્યો છે, ખાસ કરીને તમારી માતા સાથે અને સંબંધો બનશે. જુઓ, એક વાત હું તમને ચોક્કસ કહીશ કે શનિ વક્રી તમારા દસમા ભાવ પર પણ પડશે. મિત્રો, જ્યારે શનિની દૃષ્ટિ દસમા ભાવ પર પડે છે, ત્યારે તે કાર્યસ્થળ પર રહેલી વ્યક્તિને નિરાશા આપે છે, એટલે કે શનિ ધીમો છે અને શનિ ધીમો છે અને દસમા ભાવ તરફ જોઈ રહ્યો છે. તમે અટકી ગયા છો, તમે ધીમા છો અને દસમા ભાવ તરફ જોઈ રહ્યા છો, એટલે કે તમારા કામમાં પણ થોડો વિલંબ થઈ શકે છે. તમે સંપૂર્ણ ઉર્જા સ્તર સાથે કામ નહીં કરો, તમને કામમાં થોડી આળસ જોવા મળી શકે છે, તમને ઘણી બધી વસ્તુઓ જોઈશે, તમારી અપેક્ષાઓ ઘણી હશે, તમારા ઈરાદા ઘણા હશે, તમે ઘણું બધું કરવા માંગતા હશો. મિત્રો, બિલકુલ ગભરાશો નહીં અને તમારું કામ પ્રામાણિકપણે કરતા રહો. કર્મના ફળ આપનાર શનિદેવના આશીર્વાદ તમારા પર છે. હા મિત્રો. નંબર 2, ધનુ રાશિની બીજી આગાહી કહે છે કે ધનુ રાશિની સ્ત્રીઓ માટે 13 જુલાઈથી 27 નવેમ્બર 2025 સુધી શનિદેવની વક્રી ગતિને કારણે તમે માનસિક શાંતિ અનુભવશો. તમે આ સમયે સામાજિક વર્તુળમાં ખૂબ જ સામાજિક રહેશો. તમારી દિનચર્યા કોઈની સાથે દલીલ કર્યા વિના સારી રીતે ચાલશે. તે જ ધનુ રાશિની સ્ત્રીઓ જે પોતાના કામમાં વ્યસ્ત છે, તો સમય પારદર્શિતા લાવશે અને કામમાં તમારી રુચિ વધશે. પોતાનો વ્યવસાય કરતી સ્ત્રીઓ માટે સમય અનુકૂળ છે. શનિદેવના આશીર્વાદથી બધી ધનુ રાશિની સ્ત્રીઓ જે નોકરી કરે છે, મિત્રો, નોકરચાકર છે, તેમને પ્રમોશન મળશે. તમે તમારા વરિષ્ઠોની નજરમાં આવશો, જેનાથી તમને ફાયદો થશે. સમાજમાં તમારો દરજ્જો વધશે. તમે સારી રકમ કમાઈ શકશો, જેનાથી તમારું ધોરણ ઊંચું આવશે. બીજી તરફ શનિ વક્રી એવી સ્ત્રીઓ માટે લાભ આપી રહ્યો છે જે ખાનગી વ્યવસાય અથવા પોતાનો વ્યવસાય ચલાવી રહી છે. હા મિત્રો, 13 જુલાઈથી 27 નવેમ્બર સુધીનો સમય મહિલાઓ માટે સકારાત્મક પરિવર્તન લાવશે. મિત્રો, તમારે આ સમયનો લાભ લેવો જોઈએ. કર્મ ફળદાયી શનિદેવ મહારાજના આશીર્વાદ તમારા પર છે.
નંબર 3, ધનુ રાશિ માટે ત્રીજી આગાહી કહે છે કે 13 જુલાઈથી 138 દિવસ માટે શનિદેવની વક્રી ગતિ તમારા સ્વાસ્થ્યના દૃષ્ટિકોણથી મિશ્ર પરિણામો આપી રહી છે. હા મિત્રો, શનિ તમારા ઉપવાસને અસર કરશે, જેના કારણે તમારા સ્વાસ્થ્યમાં વિલંબ થઈ શકે છે. કોઈ બાબતને કારણે માનસિક તણાવ અને અશાંતિ તમને ઘેરી શકે છે. મિત્રો, જો તમે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવાના પ્રયત્નો ચાલુ રાખશો અને માનસિક અને શારીરિક રીતે પોતાને સ્વસ્થ રાખવા માટે નવી રીતો અજમાવશો, તો આ સમયે તમે ઉત્તમ સ્વાસ્થ્ય પ્રાપ્ત કરશો. તમે તમારા સ્વાસ્થ્ય અંગે સંતુષ્ટ રહી શકો છો, નહીં તો તમને કેટલીક નાની સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારા સ્વાસ્થ્યમાં ઉપરનીચેનો સમય રહી શકે છે. ધનુ રાશિના વૃદ્ધ લોકો હાડકાં સંબંધિત સમસ્યાઓ, ત્વચાની એલર્જી અથવા અસ્થમાથી પરેશાન થઈ શકે છે. જેમને શુગર કે બીપીની સમસ્યા છે તેમણે પોતાનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. તમારે તમારી દવાઓ લેવાનું બંધ ન કરવું જોઈએ અને સમયસર તમારી સારવાર કરાવતા રહેવું જોઈએ. હવામાનમાં પરિવર્તન તમારા સ્વાસ્થ્યને નકારાત્મક રીતે અસર કરી શકે છે, તેથી તેના વિશે સાવચેત રહો, કારણ કે તે માનસિક તણાવનું કારણ બની શકે છે. તમારે તમારા કરિયરની સાથે તમારા સ્વાસ્થ્ય પર પણ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. સ્વસ્થ શરીરમાં સ્વસ્થ મન રહે છે. જો તમારું મન સ્વસ્થ હશે તો તમે જીવનની દરેક પરિસ્થિતિનો સામનો કરી શકશો અને ઉકેલ શોધી શકશો. તમારે નાના નાના પ્રયત્નો કરવા પડશે જે તમારા માનસિક સ્વાસ્થ્યને સ્વસ્થ રાખી શકે છે. તેથી તમને સલાહ આપવામાં આવે છે કે કામમાંથી થોડો વિરામ લો અને પોતાને સમય આપો. જો શક્ય હોય તો તમે ક્યાંક ફરવા જઈ શકો છો. આમ કરવાથી તમને માનસિક અને શારીરિક તાણમાંથી રાહત મળશે અને તમે તાજગી અનુભવશો. હા મિત્રો. નંબર 4, ધનુ રાશિની ચોથી આગાહી કહે છે કે 13 જુલાઈથી 138 દિવસ એટલે કે 27 નવેમ્બર સુધી શનિદેવની વક્રી ચાલ તમારા કારકિર્દીમાં અનુકૂળતા લાવશે, તમને વધુ સારા પરિણામો મળશે. કર્મફળદાતા શનિદેવના આશીર્વાદથી તમને 13 જુલાઈથી 27 નવેમ્બર 2025ની વચ્ચે સફળતાનો સ્વાદ ચાખવા મળશે. હા મિત્રો, આ સમયે જો તમે નોકરી શોધી રહ્યા છો અથવા નોકરી બદલવા તૈયાર છો, તો ઓગસ્ટની શરૂઆત તમારા માટે થોડી અનુકૂળ રહી શકે છે. સમય અને વસ્તુઓ સારી થતી રહેશે. તમને સલાહ આપવામાં આવે છે કે રાહ જુઓ અને યોગ્ય સમય આવે ત્યારે જ નિર્ણય લો. 13 નવેમ્બરથી 27 નવેમ્બર સુધી ધનુ રાશિના જાતકોને કારકિર્દીના દૃષ્ટિકોણથી કોણ મદદ કરશે?
હા મિત્રો, આ સમય વ્યવસાયિક દ્રષ્ટિકોણથી એટલો અનુકૂળ નથી. તમારે સતત પ્રયત્નો કરવા પડશે તો જ તમે થોડી સફળતા મેળવી શકશો. આ સમય દરમિયાન તમારે તમારા કાર્યસ્થળ પર પણ સાવધાનીપૂર્વક કામ કરવું પડશે. કોઈ દુશ્મન તમારા પર નજર રાખશે, પરંતુ મિત્રો, તેમની સાથે ફસાઈ જવાને બદલે તમારા કાર્યસ્થળ પર તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો અને કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે અથવા તમારા પરિચિત વ્યક્તિ સાથે પણ બિનજરૂરી રીતે દલીલ કે ઝઘડો ન કરો, નહીં તો તમને ખૂબ મોટા પરિણામો ભોગવવા પડી શકે છે. જો આપણે નોકરી કરતા લોકો વિશે વાત કરીએ તો મિત્રો, આ સમયે તમે કામ માટે પ્રવાસ પર જવાની શક્યતા છે. 13 જુલાઈથી 27 જુલાઈ દરમિયાન તમારે કામ માટે મુસાફરી કરવી પડી શકે છે. આ સમય દરમિયાન તમને પ્રમોશન મળવાની 70થી 80% શક્યતાઓ પણ હોઈ શકે છે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે. આ સમયે કર્મફળ આપનાર શનિદેવના આશીર્વાદ તમારા પર છે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે શનિ વક્રી થવાથી તમને તમારા કરિયરમાં 90% લાભ થશે. નંબર 5, ધનુ રાશિની પાંચમી આગાહી કહે છે કે 13 જુલાઈથી 27 નવેમ્બર 2025 વચ્ચે આ સમય તમારા પરિવાર અને પ્રેમ સંબંધની દ્રષ્ટિએ પડકારજનક હોઈ શકે છે. હા મિત્રો, શનિદેવ તમારા દસમા ભાવને અસર કરશે, જેના કારણે તમારા પરિવારમાં તણાવ વધી શકે છે. લાંબા સમયથી ચાલી રહેલા તણાવ બિનજરૂરી રીતે વધતા રહેશે. મિત્રો, કોઈપણ બાબતમાં વધુ સાવચેત રહો. જો તમે તેમાં ફસાઈ જાઓ છો તો શનિનો દૃષ્ટિકોણ તમારા માટે મૂંઝવણનું જાળ બનાવી શકે છે. મિત્રો, આ સમયે તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે અને તમારા પરિવાર સાથે પ્રેમાળ સુમેળ જાળવી રાખવો પડશે. પરિણીત લોકોના સંબંધોમાં કડવાશ જોવા મળે છે. તમારે એકબીજાની લાગણીઓ પર ધ્યાન આપવાની જરૂર છે. પ્રેમના મામલાઓમાં તમારે ધીરજ રાખવી જોઈએ. જો તમે ઈચ્છો છો કે તમારા સંબંધો હંમેશા ગરમ રહે, તો થોડી સહનશીલતા મહત્વપૂર્ણ છે. તમારે તમારા જીવનસાથીને સંપૂર્ણ જગ્યા આપવી જોઈએ અને તમારા કોઈપણ નિર્ણયો તેમના પર લાદવાનો પ્રયાસ ન કરવો જોઈએ. જો તમે તમારી રીતે ચાલવાનો પ્રયાસ કરશો તો તમારા સંબંધોમાં અંતર આવી શકે છે. આ તમારા પ્રેમ જીવન માટે કસોટીનો સમય હોઈ શકે છે. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે વાતચીતનો અભાવ હોવાથી તમારા બંને વચ્ચે કેટલીક ગેરસમજ ઊભી થઈ શકે છે અને તેના કારણે વિવાદ થઈ શકે છે.
તમે બંને તણાવમાં રહેશો. એવું પણ બની શકે છે કે તમારા પાર્ટનરને તમારા ભૂતપૂર્વ પાર્ટનર સાથે વાત કરવાનું પસંદ ન હોય અને તેના કારણે તમારા સંબંધોમાં ખટાશ આવી રહી હોય. તો મિત્રો, તમારે કોઈ ત્રીજી વ્યક્તિને તમારા બંને વચ્ચે ન આવવા દેવી જોઈએ. આ જ વાત પરિણીત યુગલોને પણ લાગુ પડે છે. જો તમે ઈચ્છો છો કે તમારા અંગત જીવનમાં પ્રેમ અને શાંતિ રહે, તો તમારે તમારા જીવનસાથીથી કંઈ પણ છુપાવવું જોઈએ નહીં અને એકબીજા સાથે પ્રામાણિકતાથી સંબંધ જાળવી રાખવો જોઈએ. સંબંધો જાળવવાની આ કળા તમને આ સમયે સફળતા અપાવશે. હા મિત્રો. નંબર 6, ધનુ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે 13 જુલાઈથી 27 નવેમ્બર 2025 સુધી કલા તમને આ સમયે સફળતા અપાવશે. હા મિત્રો, ત્યાં સુધી ધનુ રાશિના શૈક્ષણિક દૃષ્ટિકોણથી કયો સમય અનુકૂળ પરિણામો આપી રહ્યો છે? હા મિત્રો, તમે તમારા શિક્ષણમાં સફળતા મેળવી શકો છો. તમારા દરેક પ્રયાસ તમને સફળતાના માર્ગ પર લઈ જશે. કર્મફળદાતા શનિદેવ મહારાજના આશીર્વાદથી તમે શિક્ષણ પ્રત્યે સતર્ક અને જાગૃત રહેશો. કારકિર્દી બનાવવાનો પ્રયાસ કરી રહેલા લોકોને સફળતા મળી શકે છે. શનિદેવના આશીર્વાદથી વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ ફાયદાકારક રહેશે. આ સમય દરમિયાન આપવામાં આવતી પરીક્ષાઓમાં તમને સફળતા મળશે. માર્કેટિંગ, મીડિયા ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ખૂબ જ ભાગ્યશાળી રહેશે. વિદેશ જવાની શક્યતાઓ રહેશે. ઉચ્ચ શિક્ષણની તૈયારી માટે તમારું સ્વપ્ન પૂર્ણ થશે. તમે ઇચ્છિત કોલેજમાં પ્રવેશ મેળવી શકો છો. આ તમારી પસંદગી હશે. તમે વિષયો પર વિશેષ ધ્યાન આપશો અને સફળતા પ્રાપ્ત કરશો. અર્થશાસ્ત્ર, એન્જિનિયરિંગ ક્ષેત્ર સાથે સંકળાયેલા વિદ્યાર્થીઓને લાભ મળશે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે શનિની વક્રી દિશા વિદ્યાર્થીઓ માટે અનુકૂળતા લાવશે. તમે તમારા જીવનમાં આગળ વધશો. 13 જુલાઈથી 27 નવેમ્બર સુધીનો સમય તમારા માટે સકારાત્મક સાબિત થવાનો છે. હા મિત્રો, શનિદેવ મહારાજના આશીર્વાદ તમારા પર છે. નંબર 7, ધનુ રાશિની સાતમી આગાહી. એવું કહેવાય છે કે 13 જુલાઈથી 27 નવેમ્બર 2025 સુધી ધનુ રાશિના જાતકો લાંબા સમયથી પોતાનું ઘર ખરીદવાનું વિચારી રહ્યા હતા. તો મિત્રો, આ સમય તમારા માટે અનુકૂળ છે. જમીન, કાર અને ઘર ખરીદવાનું તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. જે લોકો લોન લેવાનું વિચારી રહ્યા છે તેઓ સરળતાથી લોન મેળવી શકે છે. જૂના દેવાથી રાહત મળવાની શક્યતા છે. આ સમયે તમારા ઘરમાં શુભ ઘટનાઓ બની શકે છે.
જે લોકો લાંબા સમયથી લગ્ન માટે કન્યા કે વરરાજાની શોધમાં છે, તો મિત્રો, તમારું સ્વપ્ન પૂર્ણ થશે. શનિની વક્રી ગતિ તમને એક નવી દિશા બતાવશે. તે નવો પ્રકાશ અને નવી ઉડાન લાવશે. આ સમયે તમે માનસિક રીતે ખુશ રહેશો. રોકાણ કરવાની યોજના બનાવી રહેલા લોકોને ખાસ સલાહ આપવામાં આવે છે. મિત્રો, જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો કોઈ રોકાણ ન કરો. જો તમે રોકાણ કરો છો તો કાગળો સારી રીતે તપાસો અને વડીલોની સલાહ લઈને ખાસ નિર્ણય લો. હા મિત્રો, શનિની વક્રી ગતિનો ખાસ પ્રભાવ તમારા પર 138 દિવસ સુધી રહેશે. છેલ્લે હું તમને એક વાત કહીશ કે જો તમારે કંઈ કરવું હોય તો તે ખૂબ ધીરજથી કરો અને ઉતાવળમાં ન કરો, નહીંતર તે તમારા માટે થોડું નુકસાનકારક બની શકે છે. નંબર 8, ઉપાય. મિત્રો, સૌપ્રથમ જો તમે શનિના પ્રભાવ હેઠળ છો તો તમારે શનિના બીજ મંત્ર ઓમ પ્રમ પ્રમ પ્રોમ સહ શનીશ્વરાય નમઃનો જાપ દરરોજ 108 વખત કરવો જોઈએ. ઉપરાંત તમારી રાશિના સ્વામી ગુરુના બીજ મંત્ર ઓમ ગ્રામ ગ્રીન ગ્રોમ સહ ગુરુવાય નમઃનો 108 વખત જાપ કરો અને આ સાથે દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી કર્મફળદાતા શનિદેવ મહારાજની સ્તુતિ ચોક્કસ કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી સૂર્યપુત્ર શનિદેવ મહારાજના આશીર્વાદ હંમેશા તમારા બધા ધનુ રાશિના લોકો પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે. મિત્રો, આભાર.